છે. પેલો બોલનારો
થાય
છે, બીજી દેખાય તેની આ દેહ રે, તારી કાયામાં બોલે કોણ છે? બીજી દેખાય.
તારી કાયા બોલે કોણ?
એક ચેતન, દેહ જડ. આ જડ ચેતનનું સંમિલન શરૂઆતમાં સમજાવવા ગુરુજી લાયા.
હા,
પછી નક્કી કરીને તમને એમ કે એક ચેતન અખંડ વગર બીજું કશું છે?
નહીં.
હા, પણ પહેલો બોલનારો સિદ્ધ કરાયો અને બીજી નક્કી કરાઈ, બીજી છે એની આ દેહ.
હા, દેહ.
હવે વિચાર તમારે એ કરવાનો, બોલનારો એ દેહમાં છે અને દેહ છે, દેહ ખરી અને બોલનારો એ ખરો ને?
હા, છ. હા
હે, હવે આ બોલનારાને દેહાધ્યાસ વાળા, પોતે હું શરીર છું આવું માનનારા, ઓને અહંકાર ગણાશે.
હા, અહંકાર.
આ હું ને શું ગણે? અહંકાર. અને જો ગુરુ કૃપા થઈ હોય અને દેહનો તન મન ધન અને શીશનો બાદ કરાયા પછીનો હું જો નક્કી કરાયો હોય તો આજ હું સચિદાનંદ છે.
હા, અરે
કયો બીજો હું લાયા તમે? શબ્દ માત્ર કલ્પિત છે, અક્ષર માત્ર કલ્પિત છે, ભાષા પહોંચે નહીં. જહાં બોલતા અક્ષર આયા, જહાં અક્ષર તહાં કાલ ડઢાયા. બોલ અબોલ એક હો જાય, ये ગતિ કોઈ વિરલે પાય.
પાયા.
જહાં બોલતા અક્ષર આયા. આ શાસ્ત્રો શેના બનેલા છે? શાસ્ત્રોમાં શબ્દો છે ને?
આ શબ્દો.
અલ્યા બોલો, આ શાસ્ત્રોમાં શબ્દો હોય કે ના હોય?
શબ્દો. હોય.
શબ્દોથી શાસ્ત્ર બને ને? અને શબ્દ શેનાથી બને?
હા,
શબ્દ શેનાથી બને? અક્ષરથી. બે અક્ષરના મિલનથી એક શબ્દ રામ બને કે ના બને?
બના.
હે, હું રા બોલું તો રામ ભગવાનની આકૃતિ પકડાય? હારું એકલો મ બોલું તો રામ પકડાય?
ના.
રામ બોલું એટલે તરત ધનુષધારી કમઠો વાળો પકડાય કે ના પકડાય?
પકડાય પકડાય.
તો બે અક્ષર ભેગા થયા એટલે એક શબ્દ બન્યો ને? અને શબ્દ સંસારને પકડાવે કે ના પકડાવે?
બન્યો. પકડાવો.
સદગુરુ એમ કે છે, અલ્યા શબ્દને જવા દે, અક્ષર પહે એવો નથી.
અરે
કેમ અક્ષર પહે એવો નથી? આ ચાર વેદનો સાર કહું છું, શાસ્ત્રોનો સાર તમને કહું છું. અક્ષર આદિ અનાદિ હૈ. અક્ષર
આદિ અનાદિ.
આદિ અનાદિ હૈ, ની અક્ષરતા પાર, યહી ભેદ જાન્યા બિના ડૂબ્યા સબ સંસાર. અક્ષર આદિ અનાદિ હૈ. આવો ચો હુંદી થોથા મોથે મૂકીને મોથા ફેરવશો.
ચડાઈ દીધા ઉપર કે ફલાણા આમ કીધું, આમ લખ્યું છે, આમ લખનારાને ગોતી કાઢ, આ બધું ફેદવાનું બંધ થઈ જશે.
હવે
હે, મુદ્દાની વાત આપણો શરીર ઉપર આવો. એક છે શરીર, બીજો છે બોલનારો. દરેકમાં આવું છે, બધાને શરીર છે ને ભાઈ. બોલો હેડો બેનો કંટારી, મારા ભલ ભલા કંટારી જાય ભાઈ. આ છે ને એકલું ઓકે વાત લેવાની, બરાબર?
હા.
રેડી સત્સંગ આવે એટલે કોકને રુચિ ઓછી આવે. હમણાં હું એ જો બની બનાવેલી વાતો કરું તો મજા આવે. કરું એવી કરવી છે?
ના ચાલે. ના ના ના, બરોબર ચાલે, બરોબર છે.
આ બરોબર જાય છે? હેડવા દઉં મેલ દઉં? આ બધા બોલો, હેડવા દઉં કોઈ મેલ દઉં? કોઈ બોલતું નહીં કે જાને ભાઈ.
<laughs> ના કે.
શરીર અને બોલનારો શરૂઆતમાં આ રીતે લેવું પડશે. હવે એક જુક્તિ કરો, આ કરવી પડશે. ગુરુજી બોધમાં શરીરનો બાદ કરાવે છે, નાશ નથી કરાવતા. શું કરાવે?
બાદ.
બાદ કરાવે, બરાબર? હવે બાદ કરાયું, બાદ કરનારો આબાદ રહ્યો. હવે તમે અનુભવ એવો કરો, આ પેન છે, અહીં જોજો ભાઈ, આ પેન એ મારા બાજુ મૂકવી હોય તો હું મૂકી શકું ને?
હા, મૂકી શકાય.
બોલો, મૂકી શકું ને?
હા
હું આ પેનને બાજુ કેમ મૂકી શકું? હું પેનથી જુદો છું,
હા, જુદો છું.
હું પેનથી જુદો છું, માટે હું પેનને બાજુમાં મૂકી દઉં.
મૂકી શકાય.
હવે પેન એટલે આપણું શરીર, પેન એટલે આપણું શરીર.
હા, શરીર.
જેમ પેનને બાજુ મૂકો છો એમ તમારા શરીરને તમે બાજુ મૂકો. તમે શરીર છો, હું શરીર બોલીએ કે મારું શરીર બોલીએ? મારું શરીર. હું શરીર નહીં, મારું શરીર, મારું મન, મારું તન, મારું ધન, મારું ઘર, મારી ગાડી, મારી પત્ની.
હા,
જેટલું તમે મારો, મારી, મારું, મારું, મારું કરો એ બધાથી તમે જુદા ખરા કે નહીં? તો શરીરને શું કીધું?
જુદા.
મારું.
મારું મારું.
શરીરને શું કીધું? આ પેન મારી, તો હું પેન નહીં ને?
હા હા,
તો આ શરીર મારું, તો હું શરીર નહીં ને? આ શરીરને ઉતારીને પેન મૂકો, આ શરીરનો વાઘો ઉતારીને અહીં મૂકી દો અને પછી તમે બોલો તમે કોણ છો?
નહીં. હા
શરીરની તો વાતો કરશો જ નહીં, એને તો તમે ઓળખો જ છો.
હા હા,
આ મૂકનારો કોણ? ઘણા એવાને નોમ કીધું. શું કીધું?
નોમ.
ગંગા સતીઓને વસ્તુ કીધી. શું કીધી?
વસ્તુ.
કબીર સાહેબે એનો સતનામ કીધું. શું કીધું?
હા, સતનામ.
જગતગુરુ શંકરાચાર્ય એવાનો બ્રહ્મ કીધો. શું કીધું?
બ્રહ્મ.
બ્રહ્મ કીધું. મહાવીર ભગવાને કેવલ્ય મુક્તિ કીધી, એ વાને કહી, બરાબર?
હા, અન.
પેલા કૃષ્ણ ભગવાને ઓના આત્મા કીધો.
આત્મા કીધો.
તે આટલું બધું છે, આ જીવ છે, આત્મા છે, કોઈ દેખાય છે ખરું?
ના.
આ શરીરને તમે અહીં બાજુ મૂકો તો આ મૂકનારો જે રહ્યો એની વાત કરું છું.
ના. હા.
શરીર તો તમે ઓળખો છો ને.
હા.
હું અત્યારે હાલ આ દિલીપભાઈનું કરું, તમારું તો થાય નહીં મારાથી, બરાબર? હું અહીં ઊભો રહું, આ દિલીપભાઈનું શરીર ઉતારીને પેણા મૂકી દઉં તો તમે દિલીપભાઈના શરીરને તો ઓળખો છો ને? બોલો ભગવાન, દિલીપભાઈના શરીરને તો તમે ઓળખો છો ને?
હા.
હવે દિલીપભાઈનું શરીર બાજુ મૂકી દીધું, હવે આ મૂકનારો વધ્યો એ કોણ? આ વાત સમજવાની છે. હવે સમજાવું. કૃષ્ણ ભગવાન રામ, લક્ષ્મણ અને જાનકી 14 વર્ષના વનવાસમાં ગયા ને?
હા.
બોલો ભગવાન, 14 વર્ષના વનવાસમાં ત્રણ જણા ગયા ને?
યા.
રામ, લક્ષ્મણ અને સીતા ત્રણ. બોલો જલ્દી હેડો કંટાળ્યા વગર.
હા.
ત્રણ જણા ગયા 14 વર્ષના વનવાસમાં. એમાં અત્રિ મુનિનો આશ્રમ આવ્યો.
હા.
અત્રિ મુનિના આશ્રમમાં રામ, લક્ષ્મણ અને જાનકી ત્રણ જણા ગયા. એટલે ભાઈઓ ભાઈઓ જોડે બેહ અને બહેનો બહેનો જોડે બેહ. સીતા માતા અનસુયા માતા જોડે જઈને બેઠા અને ભગવાન રામ અને લક્ષ્મણ અત્રિ મુનિ જોડે જઈને બેઠા. અનસુયા માતાએ સીતાજીને પ્રશ્ન કર્યો કે આ બે પુરુષોમાં તમારા પતિ રામ કોણ? પ્રશ્ન અનસુયા માતાએ કોનો પૂછ્યો?
રામ કોણ?
તમારા પતિ રામ કોણ? કોણ આ બે પુરુષમાં તમારા પતિ?
હા.
બરાબર? હવે એ વખતે સીતા માતાએ જવાબ આપ્યો કે માતાજી, આ ડાબી બાજુ જે બેઠા છે ને એ મારા દિયર છે.
હા.
પ્રશ્ન કોનો પૂછાયો?
રોમનો.
રામનો. પ્રશ્ન કોનો પૂછ્યો?
રોમનો.
તમારા પતિ કોણ? પતિ રામ કોણ? એમાં જવાબમાં સીતા માતાએ શું કીધું કે આ ડાબી બાજુ જે બેઠા છે ઘઉં વર્ણના છે એ મારા દિયર લક્ષ્મણ છે.
લક્ષ્મણ છે.
પ્રશ્ન એક અને જવાબ બે.
બે.
સમજાય છે આ વાત? આ વાત પાતરી છે, પાતરી કરો તો સમજાશે. હારું, સીતા માતા એમ ના કહીએ કે આ જમણી બાજુ બેઠા એ મારા પતિ રામ, પણ સીતા નારી એના પતિનું નામ પોતે પોતાના મોઢે ઉચ્ચાર.
હા. નહીં.
આ તો અત્યાર બધું થઈ ગયું ભાઈ, નકર પહેલાના જમાનામાં બહેનો પોતાના ઘરવાળાને એ કઈ બોલાવે, શું કે એ અલ્યા હોભરો છો?
હા. એ. હા.
અને કહો તો પહેલા છોકરાનું નામ સંજય હોય કે સંજ્ઞાન પપ્પા, હમ પણ એનું નામ નથી જાણતી એવું નહીં, પણ એના પતિનું નામ પોતે બોલે.
હા. હા.
તો સીતા એટલે નારી, નારી એટલે વાણી. આ વાણીથી પુરુષનું વર્ણન નથી થાય એવું આવો સંદેશો છે, જો સમજાય તો.
અરે.
પ્રશ્ન પૂછ્યો એ કે તમારા પતિ કોણ? સીતા માતાએ જવાબ આપ્યો કે ડાબી બાજુ બેઠા એ લક્ષ્મણ મારા દિયર છે. હવે દિયરની ઓળખાણ થઈ તો ભેગી રોમની એ થઈ કે ના થઈ?
થાય.
એક જ પ્રશ્નનો જવાબ એ રીતે આલ્યો કે બેયની ઓળખાણ થાય થાય ને હારું.
થાય.
ભૂલથી સીતા માતાએ એમ કહ્યું હોત કે આ બાજુ વાળા, બરાબર, તો બીજો પ્રશ્ન ઊભો થાય તો આ ડાબી બાજુ વાળો કોણ છે?
અરે.
થાય ને?
થાય.
પ્રશ્ન એક, અરે જવાબ બે નો આવ્યો કે ના આવ્યો? એમ સદગુરુ અત્યારે હાલ તમને એક જ જવાબ આલે છે.
આયો.
કયો જવાબ?
અરે હરે.
ગદા લાયા?
ના.
ગદા નહીં.
બાપુડો છે.